મેં તરત ન લાવી દીધું તને?
થોડીક વાર લાગી.
એનું તો કઈ એવું છે?
હિંચકો ખાલી નતો. હજી આ ફૂટા નથી.
કેટલા હિંચકા ખાવાય મનસા તને? ખોલ છે જોયું. લો. હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો કેમ છો બધા? તો અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. સવારના થઈ ગયા છે કેટલા? 9:30, 9:30 થઈ ગયા છે અને આપણે વ્લોગની શરૂઆત થઈ ગઈ છે. વનિતાબેન હજી સૂતા છે, હું જાગી ગઈ છું ક્યાંક. મનીષા જાગી ગઈ છે, એ નીચે કપડાં ધોવા ગઈ છે. મારે જો સવારમાં મરચાં આવ્યા છે ઘરેથી, તો એને હું ખાંડું છું મિક્સરમાં થોડાક, કે ભાઈને કે તમે દળી નાખો, તમને જો ફાવે ને તો કે આપણે આ વર્ષે તમે આ દળાવજો એમ, સારા આવે છે એમ. તો મેં કીધું થોડાક ટ્રાય કરી લઉં. સાંજે મેં બનાવ્યું હતું સબ્જી, પણ એ મેં ડાયરેક્ટ મિક્સરમાં ચટણી કરીને બનાવ્યું હતું. અને આપણે દળવા છે અત્યારે, તો એ આપણે દળી નાખીએ અત્યારે, પછી મળીએ થોડી વાર પછી. અને ત્યાં સુધીમાં મનીષા આવી જાય અને વનિતાએ જાગી જાય, કારણ કે બધા હું મોડી જ જાગી છું બધું, કારણ કે આજે મેરેજ પૂરા થયા બધા, તો થાકી ગયા હતા બધા બહુ, તો સૂતા હતા બધા મોડા સુધી. રાહુલ તો હજી મેરેજમાં જ છે, આજે આવ્યો નથી રાત્રે, ગઈ રાત્રે મેરેજમાં ગયો છે. કેટલા દિવસથી રાહુલ તો મેરેજમાં જ છે, નકરો હજી. એટલે ગાઈઝ જોયું તો સવારના 10:45 થયા છે અને આ લોકો જો નાસ્તો કરે છે.
મોડું કઈ નહોતું ત્યાં.
અને વેફર કઈ કઈ ખબર? ચા રે ક્રીમ એન્ડ ઓનિયન.
હું નથી ખાતી, આ પીવે છે.
અને આ તો કેટલું કામ કરીને આવ્યો, આ વેલાની જાગી ગઈ, સાથે જાગી છે.
તીખું છે.
રાહુલ આ એમાં એવું છે, વનિતાના નડિયાદી ચેવડો બહુ ભાવે હો. તો રાહુલ કે વનિતા જ્યાં સુધી અપકે ન પાડ દે પડી જાય ત્યાં સુધી કે લાવ લાવ જ કરું. ત્યાં એક હારે કેટલી 10 10 ને 15 15 ઓલી લાવે ને પડી ગયા એના. એ વનિતાને એમાં છે એ બહુ ભાવે આવડા. તો એ કે જ્યાં સુધી વનિતાને અપકેરો પડી જાય ત્યાં સુધી કે લાવ લાવ જ કરું. અને આ હું અત્યારે જો સવારમાં લઈને આવી, આ ને ભાવે ક્રીમ એન્ડ ઓનિયન. તો સવારમાં આજ રાહુલ છે નહીં, તો મારે દૂધ લેવા જવું પડ્યું. આને ચા પીવી હતી ને તો.
રાહુલભાઈ હોય ને એને એમ કહું દૂધ નથી તો કે રે હું લઈને આવું.
હા. તો મેં શું કીધું તું તને?
હા, તે એમ કીધું, તે કીધું, પણ એમ કે રાહુલભાઈ એ ગમે ના એમ હાલવા ગયો હોય ને, બીજી હોય તોય તે લાવી દે.
તો મેં તરત ન લાવી દીધું તને?
થોડીક વાર લાગી.
મારે દીવાબત્તી બાકી હતા હો, તો મેં એ જાગી પછી મારે જે દીવાબત્તી કરવાના હતા, તો મેં કીધું દીવાબત્તીને એવું કરી નાખું વ્યવસ્થિત, પૂજા ને એવું, પછી જાવ ને એમ નાહી ધોઈ નાખ્યા. તો પહેલાં હવે જાઉં કે પછી જાઉં? મેં કીધું પછી જાવ, દીવાબત્તી કરીને પછી જાવ એમ. પછી આને લાવી દીધું બધું. અને અત્યારમાં એને જોઈ છે 11 વાગવા આવ્યા, તો અત્યારે નાસ્તો કરે છે. તો બપોરનું ક્યારે ખાશો?
જાઓ, મારા તો નાસ્તો બાકી છે એટલે હું બનાવવાનું માંડું છે. આખી રીંગણાનું શાક બનાવવાનું છે. હા, અને રોટલી. ઊભી થઈ જાય, આ બેઠી જ છે.
થોડું ખાશું અમે, થોડું થોડું.
હમ.
હું તો જાજુ ખાઈશ.
હા, તો બેઠી જ છે એક પડી થોડું. હારું હાલો ગાઈઝ, મળે થોડી વાર પછી. અવાજ આવતો હશે કારણ કે ફિલ્ટર ચાલુ છે ને એટલે.
Later that same evening.
તો મનીષાના ઘરાક આવ્યા હતા અને કેટલું બધું ખોડાઈ દીધું છે. આખી હોલ જો, આખો હોલ કેટલો ખરાબ કરી નાખ્યો છે. એ ખાલી ઓર્ડર એટલે પાછી હંકેલે નહીં, એટલે અમારે કરવું પડે આ બધું.
લખવાનું હોય લખે ને પછી.
ખાલી લખી લખીને પછી વહી જાય, પૈસા લઈ લે, લખે ખાલી. આ બધું કોણ કરશે? હું કરું? અને મારી ફ્રેન્ડ આવી છે જે બોલતી નથી વિડીયોમાં, કેમ કે એનો અવાજ થોડોક બેસુરો છે.
ઉતારી તો ગાઈઝ, આખો દિવસ આજે મારે કામ ખૂટ્યું જ નથી.
અને પરી જો અત્યારે
તો આખી બકરી જેમ થયો.
એને આખો દિવસ કામ નથી ખૂટ્યું ને આજ તો હું બહુ આમ બોર થઈ ગઈ બેઠી બેઠી.
મારે મને આખો દિવસ કેટલું કામ હતું, બધું દળાવવા જવાનું હતું, રસોડામાં કેટલા દિવસથી ઘરે નહોતું તો ફ્રીજમાં બધું જેમ તે બધું મૂકેલું એ બધું બહાર કાઢ્યું, બધું હરખું વ્યવસ્થિત કર્યું ને એવું કરવામાં મારે હાંજ પડી ગઈ. તો આજ ગાઈઝ અમારો Vlog શૂટ થયો જ નથી.
આ દુપટ્ટો, હા, અડધો Vlog થયો, થોડો નાનો આમ તો મિની Vlog બનવાનો આજ તો.
તો કામ કેટલું બધું કર્યું પણ વ્લોગમાં કાંઈ શૂટ જ નથી કરી, કારણ કે કેટલું બધું કામ હતું. જો આ બધા ઘઉં બધા સાફ કર્યા, તપયા બપોરે, પછી પાછા દળાવવા ગઈ, પછી દળાવીને આવીને જો અત્યારે ચાળું છું. તો બધું કેટલું બધું કામ છે, હજી રસોઈ બનાવવાની છે.
તો બધાએ ખાઈ લીધું છે. પરી બહુ ધીમે ખાય છે એટલે એકલી જો ખાય છે. બધાએ ખાઈ લીધું જો, બધાના આસન એમ ખાલી ખાલી પરી.
મારે પીરસવા ન જવાનું
તું ક્યારે પીરસવામાં હતી? પીરસવામાં તમે હતા.
તોય તો બધું થોડું થોડું દઈને બધા લેતી જાવ, ખાતી જાવ એટલે.
નાખ્યો તો વિડીયો.
મસ્ત શાક બન્યું આજે. આજ મેં દાણા બટેટાનું શાક બનાવ્યું હતું કુકર ભરીને, બધાએ બહુ ખાધું.
હા હો, બન્યું તો મસ્ત. હા,
પેલા તો રાહુલ કીધું મારે ચોળીને ખાવું હતું એમ, પછી દાણા બટેટાનું શાક ચોળીને ખાધું, ચોળીને મજા આવી.
મેં ચોડી નથી ખાધું, પછી મેં બટકે ખાધું, પણ મજા આવી હો.
તે ચોળીને ખાધું?
ભૂખ લાગી હતી ને જોરદાર એટલે.
કેટલા વાગી ગયા? જો 9 ઉપર થઈ ગયું.
હા, જો 9 ઉપર થઈ ગયું છે.
ફાઇનલી કામ કરીને મળીએ ઘરે, પછી આપણું વ્લોગનું એન્ડ કરશું.
હા,
પગી ગયા.
શું કે હાજી
રાહુલને ચાવી દેવા ગઈ હતી. કઈ નહીં ગાઈઝ, અમે આવ્યા પાર્કમાં ચાલવા માટે, તો અમે અડધે પહોંચ્યા ને ત્યાં રાહુલનો ફોન આવ્યો, કારણ કે એ પેલા પાર્કમાં હાલવા આવ્યા હતા.
એ કેવા આમાં મળી ગયા પછી અંજાન બને આમ નીકળી ગયા, આમ જોતા જોતા
તો એવું છે, મને કેમેરા પકડતા આવડતું નથી, ખબર નહીં તું દેખાઈ દઈશ કે નહીં દેખાઈ દઈશ, ખબર નહીં દેખાઈ દઈશ.
દેખાતી હશે.
કાંઈ નહીં ગાઈસ, થયું એવું કે અમારે એમ કે રાહુલ ને એ પાર્કમાં હાલવા આવ્યા જ છે ને, તો ચાવી અમે બધા જોડે જોડે ઘરે આવશું એમ. તો એમને હામાં મળ્યા ને મારે ચાવી દેવાનું ભૂલાઈ ગયું, ચાવી મારા ઓલામાં ખીચામાં ને ખીચામાં રહી ગઈ. પછી હું અહીંયા પાર્કમાં પહોંચવા આવી ને ત્યારે એનો ફોન આવ્યો, એટલે ચાવી તો કે જોડે લઈને વહી ગઈ એમ. પાછી હું એના ગાઈસ ચાવી દેવા ગઈ એને, પછી ના બાજુવાળા કિશોર દીદી ગાડી લઈને લેવા આવ્યા હતા, તો આ લોકો પોગી ગયા. એટલે તો હું થાકી ગઈ, પાછી ફરી અડધે સુધી હાલીને ગઈ ને તે, અને એને પાસે ચાવી બીજી ગાડીની નહોતી એટલે.
અરે તે હિંચકા ખાવા ગઈ.
અને જો આ અહીંયા બેઠી છે અને મનીષા તો કોને ખબર ક્યાં વહી ગયો એનું તો કાંઈ એવું છે,
ના, પેલા હિંચકો ખાલી નતો તો કે હજી આ ફૂતા નથી. પછી જેવો ખાલી દોડા દોડા લા પણ ઠીક ઠીક અહીંયા વહી.
એવું છે. કાંઈ નહીં ગાઈસ, દર વખતે મનીષા આવે ને એનું એક જ હોય હો. આ છોકરાઓને ક્યારે હું છે, આમને સુવડાવી દેવાય વેલા હાર એમ. વેલા હાર હોય ને તો હિંચકા ખાલી થાય જલ્દી એમ. કાંઈ નહીં ગાઈસ, માણસો તો છે પાર્કમાં પણ આગા આગા છે બધા દૂર દૂર.
હા,
અને મનીષા તેને નાના છોકરા લાઇટિંગ વાળા શૂઝ પહેરે છે, અહીંથી લાઇટ મારતી છે.
જો લાઇટિંગ વાળા શૂઝ
હા, એવા લેવા તારે સ્વરૂપને એવા હતા હો, ખબર છે.
મસ્ત છે,
હા, કાંઈ નહીં ગાઈસ, મળીએ થોડી વાર પછી, કન્ટિન્યુ રહેજો વ્લોગમાં.
એમાં ડાન્સ કરવાનો.
અમારો Vlog આજે હાવ નાનો અમથો જ થતો હતો. મેં કીધું આજ મિની Vlog થઈ જાય. મને એવું થતું હતું કે કાલે છે ને Vlog ભેગો કરવો પડશે એમ, કારણ કે આજે મેં કાંઈ શૂટ જ નથી કર્યું, ટાઈમ જ નહોતો. આજ કેટલું બધું કામ હતું આખો દિવસ ઘરે, તો ટાઈમ જ નથી મળ્યો શૂટ કરવાનો.
જાડી જાડી લેડીઝ લોકો આવે છે.
મેં કીધું કાલનો Vlog ને આજનો Vlog ભેગો કરવો, પણ આજ પાર્કમાં આવ્યા છે પાછો Vlog મોટો થઈ જાય
એમ કહું છું કે જાડી જાડી લેડીઝ લોકો આવે છે.
એવું છે. તો એ લોકોને હાલવાની જરૂર પડે તો બિચારા આવે નહીં. તો
સિટીની બાયુ છે ને જાડી હોય અને ગામડાની પતલી.
આમ જાડા હોય કે તો પાતળા હોય તો હા, બધા હાલે છે, પણ આપણે એમને લેવાય નહીં એમની પરમિશન વગર.
જો જો ઓલી સાઈડ જો આવે.
કેટલા હિંચકા ખાવાય મનસા તને? આમ જિંદગીમાં બીજું કઈક સુખ છે કે નહીં તારે આની સિવાય?
ના,
ક્યારની ગાય ખબર છે તમને હિંચકા ખાય લગભગ અડધી કલાક થવા આવી. કેટલી થઈ વાર? અડધી કલાકથી હિંચકા ખાય ગાઈસ. પેલા એ જો સામે હિંચકા ખાતી હતી, પછી અહીંયા કોઈ ખાતું તો અહીંયાથી ઉતરી ગયું, તો અહીંયા કેટલા ફાસ્ટ ખાય છે.
આ હિંચકો હારો છે, બે
અને આ હિંચકામાંથી મનીષા તૂટી ગયો ને જો તું પડીશ ને તો અમે કોઈ ઊભી કરવા નહીં રહી તને.
આ હિંચકો એ બે હિંચકા કરતા હારો છે, એમાં થોડી સર્વિસ નથી આપેલી, આમાં સર્વિસ આપેલી છે.
જોયું ગાઈસ, એને એ ખબર છે કયો હિંચકો હારો છે ને કયો નથી હારો એમ. જા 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 જા, તને બોલાવે એમ કે છે કે એક સાથીદાર ઘટે છે, એક સાથીદાર ઘટે છે એમ.
વહી ગઈ એમ નહીં, ઈ દોટી ને તો કૂતરો આ ચુકડાઈ વહી ગયો. હું અહીંયા જોવા દોટી હતી
કેવી દોટી હો મનીષા, દોટી.
બિચારા હજી બસે છે. જો તને
જા મનીષા, તને બોલાવે તાર સાથીદાર. હા
કોઈ જશે તારા ફ્રેન્ડ લોકો
ખોલ છે, જોયું?
હવાર ખોલે છે.
વનિતા હમણાં એમ કીધી હતી કે નાસ્તો ખૂટવા આવ્યો છે, ત્યારે રાહુલ અત્યારે તો પાછું પોટલી લઈને આવ્યો છે સવારના નાસ્તાને. આજે ઝીણી સેવ, આ કંઈક ઝીણી સેવ ખાય પણ નડિયાદી
આપણી નડિયાદી છે.
પાછો નડિયાદી ચેવડો લઈને આવ્યો છે. કુલ્ફી વનતા કે મને આઈસ્ક્રીમ ખાવું એમ કીધી હતી ને, તો એને હાટું કુલ્ફી લઈને આવ્યો છે.
તમારા માટે છે હો.
મારા માટે છે? કાંઈ નહીં ગાઈસ, અમારા માટે છે, તમે ખાઈ લઈ. તો ગાઈસ, હાલો ગુલ્ફી ખાવા, કારણ કે આને ન બોલાય એટલે મારે તમને કેવું પડ્યું હાલો એમ.
લા લા લા, બધાના Vlog ભાગો.
લોગ
બતાવો, ચહેરો બતાવો.
કેટલી બેન હો, લોકનું કેટલું બેગ, આમ તો ખોફ કેટલો છે અમારો આમ તો.
આ બહુ શરમાય. આમ હોવું પડે.
કાંઈ નહીં ગાઈસ, અમે ગુલ્ફી ખાવી છે અને આજે સાચું એનું મોઢું અંતાડે છે અને બોલતોય બંધ થઈ ગયું.
બ્લોગમાં જોઈ જાય છે.
બોલતો ખરો.
હાલો.